Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
હા ભૂપતજી,
મજામાં?
શાંતિ છે?
આવો, રોમ રોમ.
આવો કે ભલા આદમી ભય આવો કે.
આવો આવો.
મેં વળી કીધું ચિયો હોરન મારો છે મારો ઓળખ્યો.
કેવું ચાલે છે કો?
બસ મજા મજા છે.
બધા ભાઈઓ મજામાં છે?
બધા મજામાં છે.
ભાઈ તમે સુખી તો અમે સુખી.
હે ભૂપતજી, આજ અચાનક આ બાજુ કેવી રીતે ભૂલા પડ્યા લ્યા?
હા, એટલે હરીભાઈ જો તો ડીસા બાજુ થોડા કોમથી ગયો હતો અને વળતા કીધું લા ઓય રહીને હેડ્યો જવું.
હા, હા, એવું છે એમ?
ઓય
સારું કર્યું તમે આયા. હેડો ઘેર.
અરે ઘેર નહીં, મારી વાત સાંભળો, તમે રસ્તામાં ભેગા થઈ ગયા સારું કર્યું ખરેખર.
એટલે રસ્તા હું તમને ભેગો ના થયો હોત તો તમે ઘેર ના આવો એમ.
એટલે આજ આબ્બા જે મેળ આવે એવો નહીં હરીભાઈ, બહાર જવાનું છે.
ચામ ચોકણ જાવું છે વળી?
અરે ગાડીની વર્ધી લીધેલી છે એક જગ્યાએ, વરઘોડામાં એન્ટ્રી છે.
એવું છે એમ?
હા, અને આપણે ધંધા માટે ગાડી લાવ્યા છે, તમને તો ખબર છે.
ભૂપતજી, તમારો ટાઈમ હું વધારે નહીં બગાડું, ખાલી 10 મિનિટ થાય, ફટાફટ ચા પાણી કરીને પછી તમે ત્યાં નીકળી જો.
મારી વાત સાંભળો, 10 મિનિટમાં 10 મિનિટમાં મોડું થઈ જાય અને હોમેલા ધણી મારે શું જવાબ આલવાનો પછી?
એવું છે એમ?
હા, વર્ધીમ ના ચાલે હરીભાઈ.
આજુબાજુ ચો ચાની હોટલ નહીં, શેરડી ન પીવા હેડો.
અરે મારી વાત સાંભળો, કશું પીવું નહીં, મારે મોડું થાય છે, મારે હેડવું છે હો હવે. અને બધા ભાઈઓને મારી યાદ આવી ગયો.
યાદ તો હાલશે ભલા આદમી, પણ આયા હોત તો સારું હતું.
અરે એ તો આવશે ફેર. શું કીધું હો, નરવો થઈને આવ્યો એક દાડો.
સારું હેડો, આવજો હો.
લ્યો આવજો હો. હા એ હરીભાઈ, વાત કહું, વાત કહું,
હા, શું કહો?
મારી વાત સાંભળો.
હા,
હું ડીસા ગયો હતો ને તો વચ્ચે એક જગ્યાએ તડબૂચ હાવ સસ્તા મળતા હતો, થોડો લાયો છું, તમે લેતા જો ઘેર હેડો.
અરે ના ભલા આદમી ના, એની શું જરૂર છે લ્યા?
અરે છોકરા કાંઈ ભલા આદમી, મારી વાત સાંભળો, લાયો છું લેતા જો, ના લાયો હોત તો કોઈ ના હાલો.
અરે સાલશે ભૂપતજી, વાત તમારી સાચી છે પણ
લ્યો લાવજો આ પાથરો.
અરે પણ એમ તો કેટલા હાલવા છે તમારે?
મારા બધા ભયાન હાલવા પડે, તમને એકલા ના હાલો, મારે તો બધા હરખા.
અરે ભલા આદમી સાલો, તમે વેસાતા લાયા છો, તમે જો ઘેર વાયા છો કેજો.
એટલે મેં મુખા ભાવ નહીં આલ્યા, 5 રૂપિયા કિલો હતો તાણે.
પણ ભૂપતજી, જો બધા ભય નાલતા હોય ને તો 6 જ આલજો હો.
લ્યો માર તો 10 હાલવા છે.
ના ભાઈ ના, 10 ના હાલતા, 6 જ આલજો. બધાને ભાગમાં એક એક જ આપવું જોવો હો.
એટલે હરીભાઈ તમે ભલા આદમી કેવા માણસો છો?
હું કમ્પ્લીટ માણસ છું. મારા ભયન તમે છીએ નહીં ઓળખતા કેજો. હે નહીં ઓળખતા?
ઓળખું છું, ઓળખું છું.
હા, એટલે 6 જ આલજો.
અને મફુજી શું કરે છે?
મફુજી તો જોવો રાવણા કરે છે, આગેવાનપણું કરે છે અને ખેતી કરે છે, મજા કરે છે.
એવું હે?
ઓવે
ના ના હારું લે ભાઈ.
લ્યો હરીભાઈ, આ 100.
અમારે ભૂપતજી, હું અને મફુજી આ બે જણા બહાર જ અને આવે, બીજા તો કોઈ ખાસ લઈને મારા ઓળશે ન્યા કરતા જ નહીં.
હા, વાત સાચી. અરે હરીભાઈ, પોતે ઓગળ્યો હરખી ના હોય તાણ.
હા શું એ ભૂપતજી, 5-10 મિનિટ તો ચા પાણી કરવામાં
હા, અરે હરીભાઈ, એવું નહીં, મને બહુ હરખ છે અહીંયા આવવાનો, પણ હાલ ટાઈમ નહીં હમુરદોય.
તો વર્તે આવશો પાક્કું આવવું પડશે.
વર્તે આવ્યો, ટાઈમ મળશે તો હો. બનતા તો નહીં હરીભાઈ.
અરે સાલ છે, લાવો આપણો મારી વાત, તમારે મોડું થાય છે.
અરે ભારત બોધ્યાલું. હા હા, લ્યો હરીભાઈ, આ બધા ભાઈઓને વેચી અને આલજો.
હા લે ભૂપતજી,
શું કીધું? લ્યો હવે નેકળું હો હું.
વધારજો હો.
હા, અને મફુજીની યાદ આવજો હો.
સારું, અને વર્તે ફાઇનલ આવજો.
હા હા, હોય 100%.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
ની લેવું, ની લેવું તડબૂચ, ગળાની શોખન તડબૂચ ની લેવું. હું તો તમને કહું, પછાડીને ફોડી નાખ્યો તો ભલા આદમી તમને શરમ આવે છે તાણી? ઈકણ હરીભાઈ તમને ભેગા થયા, તમે તડબૂચ આલ્યો અને તમે વાકણ ઘેર ના આવી ગયા એટલે અમે તમારા તડબૂચ નહીં પાડે કોઈ. અરે બધી વાત સાચી છે, પણ એ તો વર્ધીમાં વળી અડધો કલાક લેટ જવાય. ઓહો, હવે એવી વીઆઈપી ગાડી છે અને હું વાર થાય જતે કોઈ કણ ખોટી ના કરો, તમને ચાય ના પાવો તમે તો પછી તાણી. પણ હવે એ બધા ચો હાલવાનો હતો. હારું હડો કહું, હવે અરે તો ઘેર દેખાતા નહીં, પણ જે ભેગો થાય એને કહેયો. હા હારું હારું, એ હારું હો, બસ શાંતિ. ના ના, હાલ તો નરવા બેઠા છે, લાકડો હમ કરો છે, બીજું શું કરો તાણી. એ હારું હારું, કહેયો કહેયો, એ હા. હવે આ એ ઘેર નહીં અને પેલા એ ઘેર નહીં, અને હગે મને એવું હોપેતરું પડાયું છે ને, હવે શું કરવાનું? હા, હમણાં નીકો અને એકલા તડબૂચ લેવા જતા રહ્યા ની તોય કે વાઘુજીએ કીધું નહીં એમ કરીને પાછા હગા જોડે સાવો કરશી. આ તો કોઈ દાડો એની જિંદગીમાં ઘેર હોતો જ નહીં.
વાઘુજી, એ વાઘુજી, એ વય આવો.
હા, એટલે તારી હમણાં હું તમને ટવકા પાડીને આવતો રહ્યો ને હવે તમે ટવકા પાડવા હોય કણ આયા.
તમે ક્ષેત્રમાં ગયા તા એની વાત કરો પેલા.
આજ નતો જો કાલ જો તો હું હતું?
હરગુડી પાડલા આયા તા તો ભલા જ હવે હરગુડી પાડવાના જ હતા.
ઓએ એટલે શું થયું?
અરે બધા ડાળા ભાજીને આયા છો.
મેં નહીં બાજ્યો, એ પેલા વાહનો છોકરા આયા તો હું હાજર હતો, નીરે ઉપર ચડી રહ્યો હતો.
અરે નેસે તમારા પગ પડી રહ્યા હતા, હું બધું જોઈને આવ્યો છું.
હા, એટલે તમારે કેવું છે ખબર છે? ખાલી ઘરનો ના આપવો તો હોય, બાકી આખું ગોમ હરગુડી લઈ જાય ને વાંધો ના આવે.
પણ હું તમારે હરગુડી ખાવા ના નહીં પાડતો. તમારે હરગુડી ખાવી તો મને કહેવાનું, ઓકડી હર પાડી આલું.
એટલે તમે ઘેર હાજર હોતા નહીં, નીકળતો તમે હાજર હોય.
બે ત્રણ ડાળો ભાજીને આવતા રહ્યા છો, કુણી કુણી બધી પાડી દીધી છે.
કુણી કુણી મેં નહીં પાડી, બધા છોકરાને પાડી છે.
હારું હેડો, હવે તમે માનવા તો નહીં દો કદીએ શાહુ રેડે.
તડબૂચ ખાવું છે કાયા થાવો નહીં.
હા તે તરબૂચ તો ખા લાવ હડો, ચો પડ્યું છે.
એટલે મારા ઘેર નહીં પડ્યું.
તો હું કરવા કોતાણી?
આ તો એક તો વાત પૂરતી વાપરતા નહીં, દોઢા સિવાય બોલતા નહીં હોય, એના આગળ તો વાતે શું કરાય?
હા તે બજારથી લાઈન ખાતે તો અમને આવડે પતાણ
એટલે હું એમ વાત નહીં કરતો.
તાણી.
પેલા આપણા હગે ભૂપતજીએ ફોન કર્યો હતો, તે હરિભાઈ ચોક રોડ પર ભેગા થયા છે ને, એટલે હરિભાઈ તડબૂચ આલ્યા છે, તે હરિભાઈ ઘેર હેડો.
તો એ તો હરીભાઈ ઘેર આલી જાય.
મારી વાત વાપરો, ઘેર આલી જાય અને આપણે લેવા જઈએ, એમાં રાત દાડાનો ફેર છે. હુવે છોકરા કાપીને ખાઈ જાય તો પછી હું લેવો તમે?
હા એ વાત સાચી હો.
હા, પછી કોઈ કહેવાય નહીં.
આ તો હરીભાઈ આપણા ઘેર કદાચ નેન નેન હાલવા આવી પાછા.
હા, લે હરિભાઈ, એ દોઢ ફૂટિયા, તાર કાકો આયા? શું કરી લે?
નવા ફૂલ વાવું છું.
આ મરચી છે?
તો દેખાય તમને?
એટલે મરચા તો આયા નહીં.
હા, તે ફૂલ આયા છે, હવે મરચાઈ આવશે.
આ જોબુ છે?
ઓવે.
જોબુ તો આયા નહીં.
જોબુ તો આયા હતા, પણ મુન માર કાકો બે જણા ખાઈ ગયા બધાય.
તાર કાકો ચાણી આવશી બાસ કેવું કરશે હવે?
ઘેર હેડો આવે એટલે પછી આવે મોડા.
ના, હવે આયા છે ને આયા છે વળી. શું વાત કરી હતી મેં ઘેર?
એટલે કોમ હું હતું તમારે માર કાકાનું?
હા, કોમ હતું, કોમ હતું. એ હરીભાઈ, તમારું જ કોમ હતું લ્યા.
કનું કામ છે?
તમને થોડી કઈ શરમ નહીં આવતી?
શું
એટલે પેલા ભૂપતજી તમે રોડ ઉપર ભેગા થયા અને તડબૂચનું બસકું બાંધીને તમે આવતા રહ્યા, પણ હગન ચા પાણી કરવા ઘેર ના લાયા.
તમને કેને કીધું?
એટલે ભૂપતજી નો ફોન આવ્યો હતો કે તમારા માટે તડબૂચ મોકલાયા છે.
ઓહ તારી દુશ્મન, એક તો 6 તરબૂચ ચાલ્યો છે અને એમાં પાછો ફોન કરીને વાલો થયો છે.
એટલે ફોન તો કરી તાણી.
એટલે હું ચો તરબૂચ લઈને નાહી જવાનો હતો તે ફોન કરી.
એટલે
અને તમને શું લાગે છે મારામાં ચા પાવાની તાકાત નહીં લ્યા? ઘેર આવવાનું કીધું તું બરાબર, ઈયન જોડે ટાઈમ નતો, ચોક વર્ધીમાં હેડ્યા હતા.
ઓવે, એ તો મને કહેતા હતા કે મારા ગાડીની વર્ધી છે,
તો બસ ચો કહેવાના આવે છે તમારે?
એટલે આપણે મનવેર તો કરવી પડે એમ.
માનવેર કરી હતી. ઓવે તમારે શીખવાડવા નહીં આવતું મને. ચમ આયા છો ભાઈ કણ?
એ આ શું કરીને આવેલા મૂર્ખા?
એ
તારું ભલું થાય તારું.
વાપરો મારી વાત, માપે બોલજો, મગજ ઠકાણે નહીં મારું.
એમ નહીં, આ બસકુ હિસકાવ તો હેડ્યો આવ્યો છે બધે.
ના, આ તરબૂચ છે ને રસ્તામાં પસારતો પસારતો હેડ્યો આવ્યો છું, તેમાં બધા ફાટી ગયા છે.
પસાડ્યા શીખતાણી.
ઓ પસાડે કહું તો શું.
એની જિંદગીમાં કોઈ દાડો કોમ તો હમું કરતો નહીં. આ
વાપરો મારી વાત, મેં તમને શું કીધું કે મારું મગજ ઠકાણા નહીં, વધારાનું ના બોલતા. તમારા ભાગમાં જે આવે છે એ લઈને હેડી નીકળો. હેડો હોયથી. આઈ ગયા છે વિશ્વવાળા.
ઈ હારું છે, ઈ લઈ રહો.
એમાં વિશ્વાની વાત ક્યાંથી આવી? હકે મેં
તો વિશ્વ નહીં જ કેતાણી, તેમાં તો મારા ઘર સુધી આયા છો તરબૂચ લેવા લ્યા. હે, ઓની કાયના શું છે?
હવે અમે તો
આ 2 કિલો ના છે, એટલે 5 રૂપિયા કિલો મળે છે બજારમાં.
તે નહીં આલે જા, કોઈથી કાયો ના થાય અમારું પેટ.
અલ્યા હું તો લાવી ના તમારા માટે હોવે.
તમે ચો લાયા છો? હકો લાયો છે.
અલ્યા હોકો ઘર સુધી હાલવા નહીં આવ્યો હોવે.
એ
અલ્યા એટલે જ ધબે કરીને લાવ્યો છું.
ઓ ઓ હરીભાઈ, કાયા થાવ તમને જોર નહીં આવ્યું ભઈલું. ઓય કાયા ના થો. હા, બધી ખબર પડે છે.
વાઘુજી ચોઈની નહીં ચોઈ નીકળી જા એની પહેલા તમે વધી હેડી નીકળો. અને ઓફળો મારી વાત, પેલા બે દશમનને કહી દેજો કે તરબૂચ લેવું હોય તો હરિભાઈના ઘેર પહોંચી જાઓ, નક્કી કોઈ નહીં મળે. હેડો.
એટલે મારા છોકરાના વિવાહ નહીં, ખાવા છે તો લઈ જાય. તાણી હરીભાઈ તો એના કપાળ જેવું કરીને આયા છે.
એટલે તરબૂચ મારી નજર સામેથી લઈ જા, નક્કી મૂકો ઊંધું કરી બેસો હો.
તે તમે લાયા છો કાકા.
અલ્યા એ હું નહીં લાયો ભાઈ, પેલા હગાએ હરુપાર ને પકડાયા છે મને, ત્યાંમાં હું તરબૂચ લઈને આવ્યો છું.
એટલે એકણથી તો તમે ઘેર લઈને આયા કે?
અરે લઈને આવવા પડી, હમણાં લઈને ના આવ્યો હોત તો મારી શું હાલત હોત કેજે.
ચમ?
હે અલ્યા વચ્ચે તો મારું ઘણું મગજ ગયું કે આ તરબૂચ હું ચોક ઉછીડી મેલું, ઘેર નહીં લઈ જવા મારે. આ ભૂપતજીએ ઘેર ફોન કરીને કીધું વાઘુજી કે મેં તમારા માટે તરબૂચ મેકલાયા છે, તમે હરીભાઈ જોડેથી લઈ રહેજો. અને મોયકલ હું તરબૂચ લઈને ના આવું તો મારી હાલત શું થાય લ્યા?
એ સાચી વાત કાકા.
તો તારી
પણ કાકા તમે તડબૂચ લાયા તો ભલે લાયા બરોબર, પણ ફૂટેલા ચમ લાયા?
અભા એ બધી વાત બહુ લોબી છે, હું શાંતિથી કર્યો તને બરાબર. પેલા તો ધોઈ નાખજે તરબૂચ હેડજે.
એટલે એને ફૂટેલા જ આલે તો તમને
અલ્યા હાજા આલ્યા તા,
તો ફૂટે ચી રીતના?
મારો હાથ ઉપડી જા. તું તરબૂચ ધોઈ નાખજે, પેલા બે જણા હાલવા પડશે હજી તો ધોઈ નાખ.
મારા બદલે કંટાળી નહીં આયા કાકા.
હું કોઈના બદલે નહીં કંટાળ્યો, હું મારા ઉપર કંટાળ્યો છું. તું તરબૂચ ધોઈ નાખ.
હા તો પછી હું ઘેર આટલે બે આવી નતો રહ્યો કોઈ.
હા ભાઈ મને ખબર.
દહીણું દળાઈને આવ્યો પેલું. બોલ બોલ કરો ડાયરેક્ટ.
હા ફૂમતાઈ, મન નહીં લાગતું કે હું એક કલાક બેહી રહું તોય તમે ચા મેલો.
હે,
બોલો,
એવું નહીં લ્યા, કલાકનું હાટું નહીં, 5 મિનિટમાં ચા તો મેલ દઉં, પણ મારે દૂધનું નહીં યાર, એટલે
પણ દૂધનું નહીં, દુકાને તો દૂધ મળે કે નહીં મળતું?
દુકાનની ઠેલીનો ચા ભાવતો જ નહીં મને.
મન ભાવે છે, મંગાવો.
પણ હવે એ તો હવે તો હવે કેટલા
એ એ આ વાતો કર્યા વગર તડબૂચ ખાવું હોય ને તો હરીભાઈ ઘેર પડે લેતા આવો, ઉવનક પટી જાય.
હરીભાઈ ને ચો વળી ઘરની ખેતી છે.
પેલા ભૂપતજી આલ્યા છે તો રોડ પર ભેગા થયા તા તે બધા ભયમ ભાગવો.
ભૂપતજીએ હરીજીને તરબૂચ આલે એમ?
ઉવે.
અને આ તમે ઈકનથી લાયા?
ઉવે.
ઓ તારી હરી, તો કા મારો અડધો ચો દબાઈને બેહી રહ્યો લે.
એ દબાઈ નહીં બેહી જાય, એને કહેવરાયું છે.
એવું છે?
હા, કે પેલાને કહેજો.
એનો કેવરાવે એવો મોણો નહીં. હેડ તું લ્યા.
ખરેખર બાસ થઈ.
ઓને તો મગજ ના આવ્યું હો.
ઓના કરતી ના કીધું હોત તો સારું હતું.
કે એવું તો પડે એ નતા આપડો.
લાવ.
ઓ તારી હરી, ફોડી નાખે છે તરબૂચ એમ નહીં.
અલ્યા ભાઈ, ફોડી નહીં નાખે, ફૂટી ગયા છે એમ કો.
એટલે ફૂમતાઈ, આ તો ખરાબ ખરાબ તરબૂચ સાઈડમાં કાઢ્યા, ઘરમાં પડ્યા છે બીજા.
ઓએ લાવજો, હેડ તો ફટાફટ ભાગ પાડીએ લે.
અલ્યા ઘરમાં કોઈ ઢેખાડાય પડ્યા નહીં.
એટલે ચમ?
જે ભૂપતજીએ તરબૂચ આલ્યા છે ને એ આલ્યા જ છે.
ઓ તારી ભૂબાઈ, તો તો મારું બેટું આપણી મસ્કરી કરી. ફૂટી ગયેલા તરબૂચ પકડાયા તમારા અંગાત એમ નહીં.
અલ્યા હગે આવા તરબૂચ આલે આપણે?
અલ્યા ભાઈ, તરબૂચ તો એને કમ્પ્લીટ આલ્યા તા. હું રસ્તામાં લઈને આવતો હતો ને એટલે પડી પડીને ફૂટી ગયા છે.
તું ચમ પડીને તોય ફૂટી ના જો લે.
હા ભાઈ, તમારા હાથ ભાજી ગયા તા લ્યા? હા, હાથ હાજા નહીં તમારા?
ખરેખર
તમને એકે બાજુથી મારા હાથ ભાજેલા લાગી છે લ્યા.
તો ફૂટે શી રીતના, પડતે શી રીતના થયા લે? હા.
એ ઓપડે મારી વાત, ડ્રામા નહીં, ડ્રામા નહીં, સીધી રીતના બોલી જા. તરબૂચ ફૂટે છે રીતના એ લે.
હા,
ફૂમતાઈ, પહેલી વાત તો નેચા અવાજે વાત કરજો હો, મારું મગજ અમે ઠકાણે નહીં. ઓવે નકી ઊંધું થાય હોય કર.
ઠકાણે ના હોય
એ ભાઈ, એ ભાઈ, ગરમી નહીં, ગરમી નહીં. ઉપરથી તમે ઊંધું કર્યું છે અને ઉપર
એટલે તમે નેચા અવાજે વાત કરો, ગરમીથી વાત ના કરો લ્યા.
લે.
તો પછી તરબૂચ શું કરે ફોડીને આયા? તારી વાત કરી હતી હે.
હાર
અલ્યા કોઈ બી હાથે કરી નહીં ફોડ્યા.
ખાઈ ગયેલો છે આરો, ખાઈ ગયેલો છે, મને ખબર છે.
ફૂમતાઈ, એ ફૂમતાઈ, અમાર ગરમી નહીં કરવી, બસ અમન તડબૂચ ચાલી દો હાજર.
એટલે ચોથી લાઈન આલુ.
વેચાતા લાવો ભાઈ.
ભૂપતજીએ મને હાજે તરબૂચ આલ્યા હતા, હું રસ્તામાં લઈને આવતો હતો અને ભોય પડી અને ફૂટી ગયા છે. જે તરબૂચ છે એ હારે છે, તમારે લેવા હોય તો લ્યો, નક્કી હેડતા તો હોય હેડો.
એ એ એ ચોખ્ખી વાત છે, ભૂપતજી હાથે તરબૂચ આલ્યા તા તો અમારે છે ને હાથ જ ધોવે, કારણ કે પેલા બે જણા રહ્યા ને એ બે હાથ લઈને ગયા છે. તમને કહું હું,
હા,
તો તમારે પહેલા આવી જાવ તું હોય કણ.
એટલે અમને ખબર હતી, ખબર હતી અમને.
તો હવે ખબર પડી ને? હે, તરબૂચ એટલું બધું ભાવતું હોય તો બજારથી લેતા હો લ્યા.
એ ગરમી ના કર ભાઈ, તારા ઘરના તરબૂચ નહીં આવતો તું લે.
અમારે નહીં જોવાનું તરબૂચ, અમારા હાથે ધોવી. હરી તું ખાઈ ગયો લ્યા, ખાઈ ગયો, હા
એમ નહીં ફૂમતાઈ, આ તો બેહોય ના ખોઈ લે અને આપણે ખાવા તરબૂચ.
ખાઈ ગયો લ્યા.
એમ નહીં, તું ખાજે લે લેટવા, તું ખાજે, તું ખાજે, ખબર પડે તને, ખાજે તું.
અને આ તો છે જ, આ તો છે જ, છેટનું લેટો છે આરો, તમને કહું હું ખેગારજી.
એમ નહીં, સાચું બોલ, તરબૂચ તો પડે હારા.
અલ્યા
એટલે હવે ધરણો છે એટલે તો ફોડી નાખે છે.
તમારે તરબૂચ,
ધરણો છે તને કહું હું. હા, હરી આનો દગો નહીં ચાલે, તને કહું હું.
એ
હા, તરબૂચ
તમારે તરબૂચ ખાવા છે, તરબૂચ ખાવા છે.
હા
ઉવે
વાયકણ ઉભા રહો, હું તરબૂચ લઈને આવું છું.
લેતો આય. હા, જેટલા ભાગમાં આવે ને એટલે કાયદેસર લેતો આય જા હેડ. હા,
અમે તું નેનપણથી દગાડો સી લ્યા, હંતાડી મેલ્યો તો જા લેતા આવ્યો હેડ.
જો મારા કાકાની શોખીન ખાઈને કહું છું, હવે મારો હાથ પકડ્યો તો મોઢામાંથી બધા દોત પડતા કર્યો. હા, હાથ હવે ના જડતો લ્યા.
તાકાત આઈ, તરબૂચ ખાઈને તાકાત આઈ હરીને હું તારી
અલ્યા મેં નહીં ખાધા તરબૂચ, મેં નહીં ખાધા, મેં નહીં ખાધા, બંધ થઈ જા.
લેતા તું લેતા લેતો લેતો, અરે ઓછો નહીં. હા, તમે બે જણા થઈને ખાઈ ગયેલા લ્યા.
એ
અમે નહીં ખાધા.
મફુજી, એ મફુજી, બહાર આવજો.
હા હા, શું કર્યું મેં?
તમે કોઈ નહીં કર્યું, ઊંધું તો કર્યું.
તાણે
હું હવે પેલા બે દુશ્મનને તમે સમજી ગયો, નક્કી હાવ કે ભાજી નાખ્યો છે ને.
ક્યાં
હા
વળી શું કર્યું એની?
મફુજી, પેલો ડાબડી મુઢો અને ખેગારીયો મારા ઘેર આવીને વાગડ્યા છે મને હવે કે હરીભાઈ અમને હાજર તરબૂચ આલો.
હા, ક્યાં તમે વાયા છે?
અરે મેં નહીં વાયા. અરે ભૂપતજી મને ભેગા થયા હતા અને એને મારા અંગાત આપણા માટે તરબૂચ મેકલાયો. એ તરબૂચ હું લઈને આવતો હતો અને પડી પડી ફાટી ગયા છે.
તો પછી ફાડી નાખવાનો, એને પડતા કરીને ફોડી નાખવાનો. શું કેમ ઘેર લાયા હતા? એ બધાને ઓળખો જ છો તમે.
અરે એમ નહીં કહેતો. અને હવે મારા ઘેર આવીને શું કીધું ખબર છે કે હરીભાઈ અમારે ફાટેલા તરબૂચ નહીં જોતા, અમારે હાજર તરબૂચ જોવું છે, ચોથી લાઈન આલું હું.
હા, એટલા બદલે જ હું કહું છું કે એને તમારા બધા પડતા કરવા તો ઉપાડી શું કેમ આવવું પડે તમારે?
અરે તોય મફુજી પથારી તો મારી ફરી જોત. આ વાઘુજી પર ભૂપતજી નો ફોન આવ્યો તો અને શું કીધું ખબર છે કે હરીભાઈ અંગાત મેં તરબૂચ મેકલાયા છે, તમે ભાગે પડતા લઈ રહેજો.
હા, એટલે તરબૂચ તમે ઉપાડીને લાયા એ જ તમારી મોટી ભૂલ. તમારે એને અહીંયા ફોડી નાખવાના હતા, વાન તો પહોંચી વળો.
અરે શું પહોંચી વળે, આ તો મારી પેલા મારા ઘેર આવીને બેસી ગયા હતા અને હાજે હાજે તરબૂચ લઈને આવતા રહ્યા છે.
ના મેલે, ના મેલે, લઈને આવતા જ રહી. અરે ના મેલે, વાભળ્યા ચેડ તો
મફુજી હવે મારું મગજ ઠકાણે નહીં, હું કોક ઊંધું કરી બેસ્યો હો.
ઊંધું નહીં કરવું, હેડો હમું કરવું છે. આવો મારા અંગત.
આ બે હંગાત લઈ રહ્યો તમે.
હા,
એટલે શરમ આવે હરીભાઈ તમને?
શરમ તો તમને બીજો વળ્યા.
શાંતિ રાખો. પેલા તરબૂચ લેતા આવજો. ખાઈ તો નહીં જ્યાં કે લેતા આવો.
નહીં ખાઈ જાય શું છે?
પેલા લડી આમ છે, હેડજો.
આ તો સેટ ડાલ બગાડવું, અમે બધા લડાવે એવો છે આ.
ખબર નહીં પડતી એને શું કરે? તમારે જેવા હોશિયાર નહીં. ચોઈ જા બાસ કઈ
અલ્યા ભાઈ ભાઈ કરી તો અમે ગભે કરી હેડ્યા છે તરબૂચ. બાપુજી આ ગભા રહી ગયા છે મારા.
લે બાસ્કઈ, એ બાસ્કઈ, એટલે પેલું
શું છે વળી?
ટક્કર ઝાલી હોય તો સારી વાત છે, ખાઈ ના જાવ હોય તો સારી વાત છે.
પેલું તરબૂચ લેતા આવો ને કા સાવા કરશી તાણી.
ચમ હું થયું પણ?
લે અરે લડશી.
નાના મોટા આવી ગયા છે એટલે ફેર બદલી કરવાની છે આપણે. હેડજો, લેતા આવજો. આવડે જણ જણા લઈને આવતા રહ્યા ભલા આદમી.
સુધરો સુધરો લે, અરે સુધરો. તાણી શું કેવું બાપુજી?
વાત સાચી છે.
છોકરા જેવું છે હાવ.
હવે એ તો શું કરવાનું તાણે, બુદ્ધિ નહીં ને.
ખરેખર ફૂમતાઈ, આપણો હગો તો હારો છે હો, આપણા માટે હારી હારી વસ્તુ પકડાવે છે, પણ આપણા ભાઈ એમ ઠેકાણા નહીં.
કેમ?
હવે ફૂમતાઈ, મારી વાત સાંભળો તમે. આ તડબૂચ તમે બસકામાં બોધીને આવતા હોય તો ફૂટી લે?
ના ફૂટ.
કોઈ દાડો ફૂટી?
એટલે કશું ના થાય.
આ બધી બકાવાની વાતો છે. ભાઈ એમ જ દગા ભર્યા છે આપણે.
આ બીજું કોઈ નહીં, બાપ ને બેટો બે જણા લેટવાસી.
અરે અમે લેટવા નહીં લ્યા,
શાંતિ રાખો, શાંતિ રાખો, બારો બારો.
એ
લેટવા કીધું ચમ.
ઓહો હો હો, તરબૂચ તો બધા તૂટી ગયા છે, ઢોરાઈ નાખો એવા થઈ ગયા છે. અને એના માટે તમે પેલા ભિખારીને ગોળી બેઠા છો, લે શરમ આવે છે કે નહીં આવતી?
ઓ વડીલ, દગો થઈ ગયો છે દગો, કારણ કે છે ને આપણા ભાઈમાં ઠકાણા નહીં એટલે.
શાનો દગો થઈ ગયો છે?
આ જોજો.
પણ આ તો ફૂટી ગયેલા છે, શું છે એમાં?
અરે ફૂટી નહીં ગયા, તમે સમજતા નહીં મફુજી.
ચમ ફૂટી નહીં ગયા એટલે?
પૂછો કોઈ.
એ મફુજી, સાચી વાત કરું,
ફોડવામાં
હા,
હરીભાઈની બેદરકારી છે તમને કહું હું.
હા,
ઓવે એમને ગમે તે વસ્તુ,
બેદરકારી છે ને કેવરાય. આ નહીં કહેતા કે કાળે ગળાનો પોરખો દાડો હરખો રહે નહીં, ઉપાડીને આવતા હશે રડી ગયા છે, ફૂટી ગયા છે.
પણ આ તો ચો ભોર ભરીને આવતો હતો, તાણી બસકુ બોધીને આવતો હતો,
આ એ તમારે કેવો
તાણી પછી આ
શીખર રસ્તા વચ્ચે પસારતો પસારતો આયા છે શું?
એ બધું જવા દ્યો, તમારે શું કરવાનું છે, કેટલે જઈને મેલવાનું છે કેજો.
અરે તડબૂટ લેવાના છે અમારા હકનો, એટલે તમે લઈ આવશો લે.
આજે લેતા બધા થઈ જાય, હું શેનો લઈ આલું?
હવે ઓભળો મારી વાત, તરબૂચ નો ભાવે નહીં, તરબૂચની કોઈ કાયનાત નહીં. એટલે સોના મને છૂટા પડી તો લડ્યા વાળા હેડો.
ના રે ના.
ના હગે પકડાયું છે હરીજીને હોત ની તો નાખો તમને કહું હું. આરો છે ની હારો તરબૂચ મેલ દીધો છે અને આરો તરબૂચ આપણા હોમે મેલે છે.
એ
એટલે એ હગો હો જાતો મોહણામો.
એ લે, આ શું બોલાય લે આર્યો
એ એ એ ઝઘડો આપણો છે, હગા વચ્ચે ના લાવો.
તો?
તાણી
કશો વાંધો નહીં, ઢોરન મેલ્યો હેડો, પટી ગયું.
લે તન તમે જેવું બોલો છો, આજ સુધી મેં એક રૂપિયાનો દગો કર્યો નહીં અને તરબૂચ જેવી વસ્તુમાં હું દગો કરું? લ્યા
એટલે હું દગો કરતો હોય હું કહું લે કે હું દગો કરું છું?
તાણી
હા
કોઈ દગો નહીં કરતો, વાત થઈ ગઈ પૂરી. લ્યો હેડો, છૂટા પડી જો, છૂટા પડી જો, બીજી વાત છોડો.
વાત.
અમારે તરબૂચ જોવી એટલે જોવી.
એ
કશો વાંધો નહીં, તમારે તરબૂચનો ઝઘડો છે ને, હે તરબૂચ જ જોવો છે ને તમારે.
હા હા,
ઓય એ
એ
દવા લઈ આલ છે ભાઈ.
કશો વાંધો નહીં.
એ અરે નહીં મજા આવે. એ એ
માથા મેલ્યો સાઈડમાં, માથા મેલ્યો.
તરબૂચ તો લે આવ્યો.
શું કરવાનું?
બરોબર કર્યું, જે કર્યું એ બરોબર કર્યું.
લેતા આવો હવે હેડો.
એટલે તને હવે શું કેવું લે, આ તો તું ભય પડે છે ઓય, નકર બીજો હોત તો તારા દોત પાડી નાખોત હું.
નક્કી નક્કી નક્કી.
ઓય તાણી
આ ભાઈ ખરેખર નકરી માય માજી રહ્યો છે હો.
એટલે તમારે તો ખાલી તરબૂચ જ ખાવા છે ને. આ તરબૂચ હું મારા ઘર સુધી ચેવરી લાવ્યો તમને ખબર છે? હે લગીરે ખબર છે
એટલે કેવી રીત લાયા?
ચેવરી લાવ્યો એમ? ઓ ભાઈ ફૂટી ગયું લ્યા. આ ફૂટી ગયું. હવે હું મારા ચિયા ભાઈને આલ્યો, આજુ મારા ઘેર ખાવું પડશે હવે. એ બલ્લુ,
હા હરીભા,
ઘેર જોઈશી ભાઈ, મને લેતો જાજે.
વાહ, લઈ તો જઉં, પણ આવું લાયા છો?
તરબૂચ સી.
અલ્યા, લઈ લ્યો, મારા વખ નહીં હો.
ના ના, તારા વગ જો સી.
હું શું કઉ છું, આ બાઇક પર તમને બેસતા નહીં ફાવે.
હા, અરે ફાવશે ફાવશે,
એટલે તળબૂચ છે એટલે કઉ છું,
તું ચિંતા ના કર, હું બેહી જાયો. આહા, અલ્યા તારી આ કાના નસીબનું તરબૂચ છે, આ તો હાવખે કાચું છે લ્યા. આ તરબૂચ હું મારા જીયા ભાઈને આલ્યો. બલ્લુ પર હો.
પણ નાહી દો કે
ના નખાય ના ભાઈ, આ તરબૂચ હું નહીં લાયો, માર હગો લાયા છે માર ભૈયા માટે.
તાણે. હા, એવું છે એમ?
ભાઈ ભૈયાને તો આલુ પડે કે ના આલુ પડે પછી
એટલે ભયાન આવા છો,
તો તાણી.
પણ તમારે એક કામ કરાય, થેલીમાં લવરાય.
અલ્યા ભાઈ થેલી નથી, મને વચ્ચે ભેગા થયા તા એર્યા.
એવું હતું?
ઓવે,
હારું હેડો, જલ્દી કરજો, મારે મોડું થાય છે.
આ એક મિનિટ ઉપર એવું છે, ઉપર હો, તરત થઈ ગયું.
હજી મારે 4 રસ્તા જવાનું છે. ઓય
આ તો મેલું હો.
ફટાફટ.
હા હા,
એ હરીભા, અરે પણ નાહી દો, ભાઈ ગયેલું છે.
એટલે ઉપર જ ભાઈ. અરે નખાય ના. હા
બેસી દેજો ફટાફટ, અને આ થોડું છેટું રાખજો.
હારું, તાર લુગડા નહીં બગડી.
એ હરીભા, લુગડા બગડશે યાર.
હા, અરે નહીં બગડી, ચિંતા ના કર.
પાટી કરી છે, ફાવશે ખરું ને?
ઉભા રહેજે હો. જવા દે.
એ હરીભા, ખરેખર શર્ટ બગડે બા.
અરે નહીં બગડી ભલા આદમી ઘેર.
અરે તમે જુઓ, તમે જુઓ પેલા.
અરે ઘેર જઈને બદલી દેજે, કેટલી વાર થાય, જવા દેજે.
એ બલ્લુ બલ્લુ, લે તડબૂચ પડી ગયું લ્યા.
હું છે હરીભા? એટલે આ હરીભા ખરેખર હું યાર હેરાન થઈ જાય.
પણ હમુ આજકી ભાઈ તું તો કેટલું ફગાવી બાઈક લ્યા.
પણ તમે તળબૂચ હમું પકડો કે
મારા બે હાથ છે ભાઈ, ચાર હાથ નહીં.
જલ્દી લાવજો ફટાફટ, મારા મોડું થાય છે.
એક તો ઉતરતા ફાવતું નહીં આમાં. ઉપર હતું ભાઈ, ઉપર હું લાવું.
સોયલા ઉભો રહું હું,
ની કાળો પડી જાય ભાઈ, શાંતિ રાજકી.
જલ્દી લાવજો હો.
અલ્યા બાર હતું શું તે તૂટી છે.
એટલે હરીભા યાર, પણ એક કામ કરો, પેલું વાળમાં નાખી દો.
હા ચમ?
અરે તમે જોવો તો ખરા.
અલ્યા ભાઈ મારું નહીં, માર ભૈયાનું છે, વાડીમાં ના નખાય યાર.
હા એટલે તમારા ભૈયાને ભય પડેલું ખવડાવશો?
ઓવે ખાઈ જાય એટલે તું ચિંતા ના કર.
હા તે લાવો,
તું બાઈક ના હલાવતો.
જલ્દી કરજો.
આ તો બલ્લુ કેવું ખબર છે, પાણી થી ધોવન એટલે કમ્પ્લીટ.
હા બે. એટલે હરીભા એક કામ કરજો તમે, એ ભય ઉતારો, ભય બધું ઉતારો, ભય ઉતારીને ભરો શાંતિથી.
ઉપર હો ખાલી. હા ઉપર ઉપર અલ્યા ઉપર એક મિનિટ હો, ખાલી કાઠો થઈ જા. ઉપર
એટલે મારે મોડું થાય છે પછી,
અરે 2 મિનિટ ઉપર ભાઈ.
એટલે આવા નવા ખવડાવશો તમે?
ઈ તો ધોઈને ખવડાવે, તું શાંતિ રાખ ને.
વાહ ભાઈ વાહ, ખરા હો ભાઈઓ પર પ્રેમ ખરો તમારો.
એટલે ભાઈ પ્રેમ નહીં આર્યો, તું નહીં સમજે, તું નાનો છે હજી.
હવે જલ્દી કરજો હરીભા.
તરત તરત ઉપર એ આ થઈ ગયો. બલ્લુ એક મિનિટ હું ફેરથી બધું ખાલી
હવે હું એકણ ઉભો રહ્યો નહીં તો મારે મોડું થાય.
2 મિનિટ બલ્લુ, 2 મિનિટ.
2 મિનિટ નહીં, એક કામ કરો હરીભા, તમે 2 મિનિટ હેડતા આવો.
ઓવે હા એ બલ્લુ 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 એ ઓહ તારી કાળિયા, એક આવડી ચકડી મદદ તારે કરવી નહીં અને પાછો મને કહે છે કે હરીબા તમારું ગામમાં આટલું બધું નામ છે, બાર તમને પબ્લિક આટલી બધી ઓળખે છે, તમે ચોય મારું હગું નહીં કરાવતા. અલ્યા કાળ મુઠા તારું હગું કરાવાય લ્યા. હે આ તડબૂચે ખરેખર હેરાન હેરાન કરી નાખ્યો છે મને. જો આ તડબૂચ હું મારા પૈસેથી મારા ભાઈએ માટે લાવ્યો હોત ને તો કઈ ઉછીડી મેલ્યા હોત, પણ આ મારા હગાએ આલ્યો છે એટલે તો મારે ઘેર લઈ જવું પડશે મને.
હે વાઘુજી, હરીભાઈની જગ્યાએ તમે કે ભૂમતો આખો વત તો આટલા બધા હેરાન થઈને તડબૂચ તમે લાવો ભયો માટે?
હું તો ઉછેડી મેલું તળાવમાં.
રસ્તામાં નાસીને જ આવો. અને આવી રીતના લડો તમે શરમ આવે છે કે નહીં આવતી? કોઈ તડબૂચની કાંઈ ના જ શું છે?
એ હરીભાઈ, અમે માથાકૂટ કરી હતી, બાસ્કેટ બે આયા હતા.
નથી કરી માથાકૂટ એમ?
આ શું કર્યું તાણે?
હે, માથાકૂટ નથી કરી? શું કીધું તું? હે, કે મૂર્ખા તરબૂચની શું હાલત કરીને આવશે તું? નતું કીધું લ્યા?
એટલે કેવું પડે ને તમારે.
અને એ આ હગાને ખબર પડે, ભૂપતજીને કદાચ ખબર પડે તો મારા હશે કે તડબૂચની કોઈ કાયનાત નહીં. હગા ભાઈ તડબૂચ બદલે લડ્યા, કૂતરો મજાણે ગુડ લડ્યા, કોઈ હડો સાવા સાવા થઈ દો ને આબરૂ જાય નોકી.
તાણ
ખબર જ ના પડે ને મને તો ખબર જ ના પડે ને એમ કહું.
હા, ખબર ના પડે એવું બને? અત્યારે તો ફોન થઈ ગયા છે.
થઈ ગયું, થઈ ગયું હરીજી, બરાબર. અમને યાર હવે બધી ખબર નથી એમ.
પેલા કેવું પડે ને તમારી યાર.
તાણી
કશો વાંધો નહીં, તમને ખબર નથી ને હવે ખબર પડી ગઈ ને.
હા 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 હે.
પણ ભૂમતા કાકા, આજથી હું સોગન ખાઉં છું કે આપણા 100 ભાઈ છે ને, હે 100 ભાઈનો ગમે તે હગો મારા હંગાત કોક વસ્તુ મેકલાવશે તો હું નહીં લાવું, નહીં લાવું, નહીં લાવું,
ભૂલી જાઓ, કશું લાવશો કોઈ દાડો નહીં લાવો.
નહીં લાવું બાપુજી, કદી નહીં.
પેલાની આવી રીતના હગો પકડાવાની વસ્તુ નહીં લાવો તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની કોઈ દાડો આપણે ખમાન મજા નહીં થાય.
હા, મારું 500 પાટણ. હા.